આઈફોન ની બાકી હો. કુકિંગ વાળા છે, હવે કુકિંગ વાળા આવેલા છે તો બધા બેઠા છે ને જલેબી ખાધી છે લાટ. અહીંયા રૂબાવ કોને લાડવા ખાવ?
લાડવા અમારે ખાવા.
હે?
તમે ખવડાવતા ને લાડવા, લાડવા તમારે ખાવા.
હું તો જાઉં કૌશિકભાઈ ને હારે.
હે?
મારો જીવ વધારે ચડી ગયો ફોન.
ફોન ખોવાઈ ગયો. હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? યાર મજામાં હોય તો કમેન્ટ કરો યાર, કમેન્ટ કરો તમે બધા. ને આજનો બ્લોગ થોડોક લેટ સ્ટાર્ટ છે. જો કેટલા વાગી ગયા છે, કેટલા વાગી ગયા? ઓહો, કેમ કે હું તો થોડોક કામમાં હતો, આજ લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો ને એમ કે અમારે જવાનું છે આજ બિપિનભાઈની ઘેરે મળી.
બધાને જય શ્રી કૃષ્ણ. બિપિનભાઈની ભાણકીને બોલાવા જાય.
વાહ વાહ, અમારે બે ભરુને જવાનું છે બિપિનભાઈની ઘેરે જલેબી ખાવા. કેમ કે આપણે ગયા નહોતા ને કપડાની જોડ હું મોવાથી પેલા ગયો હતો જ્યારે લેતો આવ્યો હતો કપડાની જોડ. ને મારા આશુબેન જો છે એવો ને તાર થાય. મેં ગાડી ધોઈ નાખી તો હજી નીવરા નહીં છે ભાઈ.
મને હજી એમ થાય કે માથું હિરકું નહીં છે એમ. બધાને જય માતાજી, જય મા મંગલ. ને હું ઘડીક થઈને તો માથું વાળા તો એમ થાય કે વિખાઈ ગયું એવું.
આગળ ન્યા પૂગી એટલે હેરખું
અમારે જનકભાઈ ગાડી હકારે ને આપણે આમ માથું બધું વિખાઈ જાય તે અહીંયા કામ.
તો પવન નતા મોડું થઈ જાય, હાજ પડી જાય આપણે પાછી બે ભરું.
હાલો આપણે જઈએ બિપિનભાઈ ને ઓલે અહીં લઈ લીધા.
ભાગું ને કપડા બપડા કપડા
દાયિત્વ મેં કીધું થોડું નીંદ જવા દે.
બપ્પા એ ગયેલા છે ગામમાં બકાલું વેચવા, મમ્મી રહેશે ઘેરે. કામણી હે લે હા તો દેખાડે નહીં બાને
દેખાય તો ખરી.
દેખાય નહીં માં તમને.
કપડા તે જોઈએ નહીં.
મેં જોઈએ એમાં
આ લેતા આવ્યો તું મોવાથી. ફેમિલી નીકળી કેમ કે થઈ જાય મોડું, અત્યારે 4 તો વાગવા આવ્યા છે.
એક ફોટો પાડવો મારે.
હાલ ભાઈ ફોટો બોટો પાડી દઈએ એકાદો આશુબેનને, પછી નીકળી ફટાફટ વેજોદરી. ફેમિલી બિપિનભાઈ ઘેરે જ પૂગી ગયા, પણ જો અમારી ઘરે બિપિનભાઈ એ આમ ઝાડ બાંધીને તે ગાયબ થઈ ગયા લાગે. આશુબેન ખોલે છે હવે ઝાડ.
આખી રકેબી ભરી દીધી.
તો પીવો હવે.
હજી ઘરે બનાવ્યો નહીં.
લે થોડીક હજી.
ફેમિલી ચા પાણી પી લીધા છે ને આમ જો શેઠ આવ્યા છે મોટા.
થોડુંક મોડું થઈ ગયું.
કેવો ના વાટે બેઠા કે સોડા લઈને આવે છે, હમણાં આવે છે, હમણાં આવી ગયા.
પણ આવ્યા ફાઇનલ હો, અમારું રાખ્યું.
તમારે કોંગ્રેચ્યુલેશન ભાઈ, તમને ભૂલાઈ ગયું ચા પાણી એનું
Thank you, thank you. તમને પણ કોંગ્રેચ્યુલેશન. જલ્દીથી તમારે ઓલું બટન આવવાનું છે ને, Silver play button.
લાખ button silver play button. હા,
Silver play button.
હા,
ઓહો, કોંગ્રેચ્યુલેશન શેઠ. આજ ભાઈને 50 કે પૂરા થઈ ગયા,
thank you, thank you. હા,
50K પૂરા થઈ ગયા છે.
50 કે ને નવો આઈફોન લઈ આવ્યા છે.
આભાર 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 આભાર.
કોંગ્રેચ્યુલેશન. સંભાળો.
પાર્ટી લેવાની છે આપણે.
ઓહો સંભાળો. આવો તો ભાઈ
તમે આની કરતા સારો લેવો ભાઈ.
આ કેટલાનો આવ્યો હતો? 1.5 લાખનો.
હા હા હા,
ઓહો સંભાળો.
તો હું ભાઈ ક્યારની જલેબી પકડીને બેઠો છું, પણ જેકભાઈ ખાતા નથી.
હા પણ હવે ખાવી છે ને ભાઈ, જલેબી ખાવાની છે ને, જલેબી ખાવા તો આવ્યા છે અમે.
હવે લ્યો ને, પણ કેટલી વાર કે આપણે પૂરી કરવાની છે. શું કેવું કૌશિકભાઈ?
એ તો કૌશિકભાઈ પૂરી કરશે, મોડું છું ને એટલે
લ્યો કૌશિકભાઈ,
એટલી બધી થોડી પૂરી થઈ, વાત કરો તમે યાર.
મારા ચા ને પીવે હવે.
એમ તો હાલે, બીજી વાર એમ નો હાલે, થોડીક પીવી પડે, થોડીક.
આ ભાઈ બધું ભેગું થાય તો તો આની ગોળે થઈ જાય. નહીં નહીં લા ચા તો પી લીધો બીજી વાર ફેમિલી, પણ આ તો પાછી સોડા આવી ગઈ.
કૌશિકભાઈ સોડા છે.
હે
કૌશિકભાઈ પાઈ છે.
એટલે હું પૈસા લઈ પૂરા પછી સોડા.
એવું હે? બિપિનભાઈ મગાવી એટલે હવે પૈસા પૈસા દેવાનું ન હોય ને, આપણે પસાકીની ખુશીમાં.
હા, પસાકીની ખુશીમાં.
એલા 50 કે વાળો
હાલો એ
હજી ઓલો આઈફોન ને બાકી છે હાવો.
પણ તમારા
આઈફોન ની બાકી હો,
આઈફોન, અમે આઈફોન ની ગુલ્ફી ખાઈ લીધી છે, પણ હવે આ પાછી પસાકેની.
એ તો ઠીક, પણ હાલો ભાઈ, તમારી સોડા આવી ગઈ બરોબર.
કાંઈ વાંધો નહીં.
આ તમારે હો હો કે છે એનું કઈક ખવડાવો, હો હો કે એનું કઈક
એનું
કીધું આપણે વી આવો એમ ઘેરે, તમારે ટેમ નથી.
યુટ્યુબમાં. કાંઈ નહીં, આ વખતે મોટો દરાડો પાડશું, બીજું હું.
આશુબેન જલેબી ખાધી?
જલેબી ખાધી?
આમ ભલા આમ ઓલા શું કહેવાય, કુકિંગ વાળા કહેવાય કે એલા ભાઈ ભૂલાઈ ગયું મને.
Village
હા, Village cooking.
Cooking વાળા છે હવે, કુકિંગ વાળા આવેલા છે, બધા બેઠા છે ને જલેબી ખાધી છે. લાટ લાટ ખાઈ લીધી જલેબી?
ના ખાઈ લીધી કાશી.
લાટ ખાધી ને જો અહીંયા રૂપાવ અમે આવ્યા હતા જલેબી ખાવા, નામ તો હજી પાડ્યું નથી, નકર કે તમે
નામ તો હજી પાડ્યું નથી, પણ જલેબી જગભાઈ ખાતા નથી.
ખાધી તો છે ભાઈ, જલેબી ખાધી, સોડા પીધી, ચા પીધો, હવે તો પાછો હાથ બેહી જવાનો છે આમનો.
પણ તમે સ્પેશિયલ જલેબી ખાવા આવ્યા તો જલેબી ઘણી બધી ખાવી પડે ને, જલેબી ખાવી પડે ને તમારે.
હે જલેબી કે જલેબી ખાધી ને શું?
હા
ખાધી, બે વાર ચા પીધો, સોડા પીધી, જલેબી ખાધી, પછી કેટલી ખાવી?
તો જો બધા બેઠા છે હવે ને શું પ્લાન છે આપણો?
હવે ઘેર ભાગશું નહીં તો
મોડું થઈ જાય? વાહ વાહ,
આગું છે ઘર, કેટલું આગું?
આગું તો છે.
હા, તો પછી વહેલું પોગે.
આવડે તો કઈ આવે નહીં, આવડે બધા આવડે કોઈ આવવાના છે નહીં હમણાં.
નહીં, અમે તો આવી ગયા જગભાઈ, અમે આવી ગયા,
હે અમે પાછા અમે આવી ગયા ને બે વાર, હવે તમારો વારો છે બધાને આવવા.
અમે પાછા આવીશું.
તે આ તે બીજી વાત, હું તો કેટલી વાર આવી ગયો.
એક વાર તમારે ઓલી બે વખત આવી, આવડે ઓલી બે વખત નહીં ગયા આપણે.
હા કેમ,
લાડવા.
કોને લાડવા ખાવા?
લાડવા અમારે ખાવા, તમે ખવડાવતા ને લાડવા, લાડવા તમારે ખાવા છે, વાટ જોઈ રહ્યા છે.
હે
કૌશિકભાઈ
તો ભાઈ આપણે તારીખ નહીં આવી હજી, વાર હે.
તારીખ લાવો તો હવે તમે, અમે વાટ જોઈ રહ્યા છીએ.
તારીખ વાર લાગશે હો ભાઈ.
એમ નો હાલે યાર, અમે વાટ જોઈ રહ્યા છીએ, અમારે ડિસ્કો કરવો છે.
ડિસ્કો કરવાની આવડા બધા તો વાટ જ બેઠા હતા આમ જો શેઠ ને બધા. હે શેઠ
હા હા, કરો કઈક હવે પછી કેટલી વાર હોય પછી યાર, બધા અમને કે છે.
હજી તો ભાઈ તમને પૂછે
હા
હા, શેખભાઈ ના કેદી લગ્ન છે, હું છે, મેં કીધું લગ્ન છે ને ત્યારે અમે બધા પેલા જાહેર કરી દઉં.
તૈયાર કરી નાખ્યું.
તો ભાઈ
હા,
અહીંયા તો ભાઈ એવું છે, બધા લગ્નની વાટે બધા છે, પણ
ક્યાંક બોલો તો ખરા તમે, અમને તો બોલતા નથી આવડતું.
તમને ભાઈ કીધું ને તમે શેઠ અત્યારે આવ્યા, આરામ કરતા.
આરામ કરતા હાલ.
તો ભાઈ દેવરાજભાઈ આવી ગયા છે અમારે. તમને તો અત્યારે જાય છે મેં બિપિનભાઈ ખેતરમાં આટો મારવા જાય, બધી પાર્ટી રીલ બનાવવા જાય છે, એમને આટો મારવા જાય છે.
રીલ બનાવવા
કેમ કે બિપિનભાઈ નું ખેતર છે ભાઈ, આમ સોલાર પ્લાન્ટ વાળું તો આમ. વાહ, આવો ને ભાઈ, આવો ને ભાઈ, ભાઈ આવો એન પા.
રસકો બગડી જાય, રસકો.
રસકો ન બગડે. આમ
રસકો બગડી જાય તો કાંઈ વાંધો નહીં, બાકી રીલ એક નંબર બનાવવાની છે.
ફેમિલી રીલ નું બિહાઇન્ડ the scene અહીં જો, અહીં એક્ટિંગ ચાલુ છે અહીં જો, આમ 13 પ્રો માં ચાલુ છે. આમ અહીં શૂટ કરે આમ.
ફેમિલી તો રેલો બનાવી બનાવીને મજા આવી ગઈ છે. અને હવે જાય છે પાછા બિપિનભાઈની ઘેરે. બિપિનભાઈની વાડીમાં યાર મજા જ અલગ છે. આવી વસ્તુ આ શું છે બિપિનભાઈ?
હે? જુવાર જુવાર.
જાય જો જો અહીં બતાવો, જો આમ જો આમ ધ્યાન રાખવા જવામાં આમ
જો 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 જો, આ જુવાર જોતા પણ મેં કીધું આને કહડા અલગ છે, અમારે આવાનું હોય.
હે? એ દેશી હોય, આ વિલાયતી છે.
હા એવું છે. હા ભાઈ, વિલાયતી ને દેશી બે વસ્તુ હોય, એમાં કઈ ખબર ન પડે આપણને. ભગશું ચાલો મળીએ પછી.
હવે ઘેર જવું છે.
આવજો, પાછા મળશું બધા એક સાથે.
વાહ વાહ.
હું તો જાઉં કૌશિકભાઈ ને હારે.
હે હાલો તો ભાઈ જો આવડા બધા જાય છે ને અમે જાય છે ઘેરે હવે.
હા, રાત્રે આવજો.
તો ફેમિલી હવે જાય ઘેરે, થઈ ગયું છે મોડું. કૌશિકભાઈ ની બધા જાય છે ને અમે જાય ઘેરે. હાલો હા
રૂપિયા કીધા અમે.
આવજો
હાલો,
બાય બાય.
આવજો.
ફેમિલી ઘરે પૂગી જશે. મારા પપ્પા જોઈ એવા છે બોકાલ વેસી. હું શું
હા, હું જી મારું માથું કેવું હતું? હોય ફોન તા મેં કહી દઈએ નહીં હું જી એ તક મેં કહું પણ અહીંયા ને રહો ભૂલી ગઈ.
ફોન જોઈ લો,
મારા ફોનમાં એવું તો હોય ક્યારેક પપ્પા ગોતીને લાવે, ક્યારેક જનક ગોતીને લાવે, ક્યારેક માં ગોતીને લાવે.
ફોન તક મૂકી દીધો હવે, કાં મૂકીને જ્યાંનું કઈ ખબર નહીં, ભૂલાઈ ગયું.
જનક ફોન કીધો માં એને ભાઈ.
ફોટો પાડી આવ્યો તો હતો મારી પાસે, પછી મેં તને આપી દીધો.
હા, મને આમ લીધો, મને અહીંયા છે પણ મેં તમે કોઈ અહીંયા નહીં બાપા બહાર તૈયાર નતો લઈ ગયા ને.
મને એવું તો આજે નીકળ્યા એ વાત નહોતું કીધું તે કે ફોન ઘેરે મૂક પીડ્યો રહ્યો.
હા, ફોન તો ઘેર જ પીડ્યો પણ તા પીડ્યો એને ખબર.
રિંગ તો જાય છે,
બહાર હતી ગાડી. હા, ઘેર જ પીડ્યો એમાં
રિંગ તો જાય છે.
રીંગે થોડી સંભળાય.
હા મને તો શું ખબર, મેં તો ફોટો પાડીને આપી દીધો એ જાય એવા.
મારો જીવ વધારે સડી ગયો ફોન.
ભટુરભાઈને આપ્યો. હા હા હા, અમારા બાજુમાં જ રહે. મોબાઈલ રસ્તામાં પડ્યો હો. એ સારું લ્યો, કાંઈ વાંધો નહીં, હાલો હમણાં આવું દુકાને. ભાઈ તો આશુબેનનો ફોન મળી ગયો છે, કેમ કે અમને આશુબેનને ફોટા પાડી દીધા, મેં ફોટો પાડીને ફોન આપ્યો, એ કે ઘેરે ભૂલાઈ ગયો. પાછા અમે નીકળ્યા ને એ વાત કીધું તે
નહીં મને. હા, તે હજી તો આપણે બાવળી પડી ગઈ એ વાત કીધું પણ ના જ પડી ગયો ફોન.
ના જ પડી ગયેલો. એ કે ફોન તો ઘેરે ભૂલાઈ ગયો, એ કે હવે શું ખોટો લઈ જાવો. પછી આવીને ફોન ગોતવારા તારે ખબર પડી. અમારા દાદા જ છે બાજુમાં જ રહે, મારા હગા દાદા જ થાય આમ તો કુટુંબમાં. તે એને જઈડો તો દૂધ ભરવા જતા નહીં વાત. મેં પાછો ફોન કર્યો, પછી તો આગળ એ આવ્યા છે ને ફોન દેતા ગયા છે.
એનું નામ લે પેલા.
વાહ વાહ વાહ.
એવું નહીં હોય, જનક હારે હોય તો આપણે એમ કે ફોન હું લઈ જાય. જનક હારે હોય તો બહુ જરૂર ન હોય ફોનની, એકલા ગયા હોય તો જરૂર હોય.
ફોટા પાડતા પાડતા મેં તો ફોટા પાડીને ફોન આપી દીધો એને. પછી અમે ભાઈ ગયા એ કીધું કે ફોન તો ઘેરે ભૂલાઈ ગયો એમ. પછી ત્યાંથી આવ્યા ગોયતો, પછી ફોન કર્યો ને પછી રેડી ગયો, કારણ કે અહીંયા અમારા રસ્તે જ પીડ્યો હતો. દાદા દૂધ ભરવા જતા તેને મળી ગયો. ફોન કર્યો તે પાછો ઉપાડતા નહોતો આવડતો એને, તે પછી બીજાને દેખાડ્યો ઉપાડ્યો. પછી મેં કીધું કે ફોન આપણો જ છે, લેતા આવજો ઘેરે.
દયા ને જડી ગયું મારા ભાગમાં એટલે.
હા તે હવે અહીંયા રાખજો, તક જાવ નહીં હોય ફોન ને એવું બધું સાંભળ.
મને હજી અહીંયા ન રે કઈ ગયું, મને અહીંયા જ ન રે ફોનનું. ના કારખાને હોય તો ઘંટીએ જ પીડ્યો હોય ને અહીંયા હોય તો ઘેરે પીડ્યો હોય. ક્યારેક જનકભાઈ મેં કે, ક્યારેક માં મેં કે, બપ્પા મેં કે આપણે.
એ તો બીજા કોઈ જીડો નહીં થી, નકર તો પછી રાત ફોન ફુર. જમવામાં બનેલું છે રીંગણા અને છોળીના દાણા.
બાજરાનો રોટલો ને દૂધ.
ફોન ખોવાઈ ગયો.
ફોન ખવાઈ જાય તમારે જનકભાઈ ગોતી આવ્યા. એ મારા ભાઈ માતાથી મળી જાય એમાં ના હું બળતરા કરી તો જનક ભાઈ તો લીધે.
લ્યો.
પીનો લઈ લેવાનો હોય ને.
હા હા.
ભજીયા પાછા બહુ રહે ને તાર ભાઈ પાસે ભાઈ.
આ તાર બાપુ ઘોડે કીધું ને.
હમ.
જનક પાસે પૈસા, મારા બાપા પાસે પૈસા હે, મારા મા પાસે પૈસા હે, તે હું ને બળતરા કરવી?
હમ.
તમે બધા બળતરા કરી, મેં કઈ બળતરા ન કરી.
જમી લીધું ફેમિલીને, હવે લાગી જઈશું આપણે કામ ઉપર, વિડીયો એડિટિંગ ને મિની બ્લોગ એડિટ ને બધું એડિટિંગ કરવા મળીએ. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, બાય બાય.